ગીરની કેસર પ્રખ્યાત છે, પરંતુ આ દ્રશ્યો જોતા તમારો જીવ પણ બળી જશે, કારણ કે કેરી હજુ મધ્યમ કદની જ થઈ છે ત્યાં વિષમ વાતાવરણને કારણે ખરણ વધી ગયું છે, જેના કારણે આંબાના ઝાડ નીચે કેરીઓના જાણે ઢગલા થઈ જાય છે. અને આ પ્રકારે ખરણ વધતા હવે આંબાવાડીના ખેડૂતો અને ઇજારદારો પણ ચિંતામાં મુકાયા છે, કારણ કે આ ખરણના કારણે ઇજારદારોને ખેડૂતોને ચૂકવેલા રૂપિયા જેટલી આવક થવી પણ મુશ્કેલ બની શકે છે.
બસો કલમનો કંઈક બગીચો છે અને કેસર કેરી પણ આ વખતે ફૂટાવો પણ થોડોક ઓછો છે અને ઝાકળ આવ્યો ને આ બધી બગીચામાં ખરણ પુષ્કળ થાય ને નુકસાનની જે આ કોળે વળી ગઈ, બરાબર. હવે ઇઝારિયા છે ને એ બગીચો મૂકી મૂકીને ભાગવાની તૈયારી કરે, કારણ કે એને પણ આમાં કંઈ મળે એમ નથી. આ વર્ષે નુકસાની જ છે. એટલે બગીચા અને કાં પછી આપણે જે ભાવમાં બગીચો દીધો હોય એના એ જે માન લો કે બે લાખ કે પાંચ લાખમાં દીધો હોય તો એમાં આપણે થોડુંક let go કરવું પડે. એટલે ખેડૂતને તો ઊંધા પાંગે તે હુટા હુતા જેવું છે આ વર્ષે પણ.
આ ઋતુના કારણે આવે છે. અત્યારે જે ઝાકળ હોવો ન જોઈએ, મારી વાત સાંભળો, એના બદલે ઝાકળ પડે છે અને ઝાકળ બી દિલથી પડે છે એમ કે આંબાઈ નવાઈ જાય ને આપણે ખુલ્લા ઉતરે તો આપણે નવાઈ જઈએ. આવો ઝાકળ હોય જ નહીં અત્યારે.
તેના કારણે શું નુકસાન થાય?
નુકસાન એટલે આ બધો માલ છે એ નીચે આવી જાય સાહેબ, ખોળામણી નીકળે એટલે ખાકડીને ધક્કો મારી દે એટલે ખાકડી પડી જાય સાહેબ. પછી આને ખાતર નાખો, પાણી પાવ, કોઈ મહત્વ નથી.
કેરી પકવતા ખેડૂતો માટે ગ્લોબલ વોર્મિંગ આ વખતે સૌથી મોટું નુકસાનીનું કારણ સાબિત થયું છે. તેવામાં આ વખતે બજારમાં પણ કેસર કેરી ખૂબ ઓછા પ્રમાણમાં જોવા મળશે. જો કે આ ખરણ વધવા પાછળ કૃષિ વૈજ્ઞાનિકનું શું માનવું છે, જરા તે પણ સાંભળો.
તો જે ફ્લાવરિંગ નથી આવ્યું બીજા અને ત્રીજા સ્ટેજમાં, એ જે રિપ્રોડક્ટિવ સ્ટેજ હતો એ પૂરો થઈ ગયો છે અને એ પછી ઓટોમેટિક જે આપણા કોઈ પણ વૃક્ષની જે એની સિસ્ટમ હોય એ પ્રમાણે એની જે વેજીટેટિવ ગ્રોથ હોય એ અત્યારે આપણે નવી નવી કોળામાં જોવા મળે છે. ઉત્પાદનમાં તો આપણે જોવા જઈએ તો આ વર્ષે બહુ ઓછા પ્રમાણમાં આવેલું છે આવરણ. તો મારા ખ્યાલથી બારસો પંદરસોની આસપાસનો બોક્સનો ભાવ રહેશે, કેમ કે એટલું બગીચામાં આવરણ છે જ નહીં.
કેરીના પાકમાં ખરણ વધવાથી હાલ ખેડૂતો અને ઇજારદારોને નુકસાની વેઠવી પડશે અને આ નુકસાની પાછળનું એકમાત્ર કારણ છે ગ્લોબલ વોર્મિંગના કારણે વાતાવરણમાં થતો ફેરફાર. ત્યારે જોવું રહ્યું કે આ વર્ષે ખેડૂતોને કેટલી નુકસાની ઉઠાવવી પડે છે. Rohit Barad, V T V news, Gir Somnath.